શિયાળાની કડકડતી ઠંડી ચાલુ થાય એટલે લીલી તુવેરના ઠોઠા લગભગ બધાના જ ઘરે બને છે, જે શિયાળામાં આવતા બધા જ લીલા મસાલાઓથી ભરપૂર અને ઠંડીમાં ખાવાની મજા આવે અને શરીરમાં ગરમી પણ જાળવી રાખે તેવા બનશે. મહેસાણાના પ્રખ્યાત લીલી તુવેરના ઠોઠા એકદમ પરફેક્ટ તુવેરના દાણા અને લીલો લસણના માપ સાથે બનાવીશ. આ તુવેર ઠોઠામાં લસણનું પ્રમાણ ચડિયાતું હોય છે, તે કેટલું અને કેટલા વધારે પ્રમાણમાં નાખવું તે પરફેક્ટ રીત સાથે બતાવીશ. તુવેર ઠોઠા તમે બ્રેડ સાથે, રોટલા સાથે, ભાખરી સાથે કે એમનેમ ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે અને બધાને જ ભાવશે તેવા બનશે. મારી વીડિયો રેસીપી ગમતી હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન જરૂરથી જ દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો મહેસાણાના પ્રખ્યાત લીલી તુવેરના ઠોઠા બનાવવાનું ચાલુ કરીએ. મેં અહીં પાંચસો ગ્રામ જેટલી લીલી તુવેરના દાણા કાઢીને લઈ લીધા છે અને તેની સામે તેટલું જ લસણ લઈ લઈશું અને તેની પણ ઉપરની છાલ ઉતારી અને એકદમ ઝીણું ઝીણું કટ કરી લઈશું. ત્રણથી ચાર નંગ લીલી ડુંગળી લઈને તેને પણ તેવી જ રીતે ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે આપણે ઉપરનો ભાગ ઉતારીને. લીલી ડુંગળીને આવી રીતે ઉપરનો ભાગ કાઢીને તેની સ્પ્રિંગ ઓનિયન એટલે નીચેના લીલા ભાગના આવી રીતે પીસીસ કરી લઈશું ને ઉપરના ભાગ આપણે અલગ રાખીશું અને એકદમ એક સરખું એવું ઝીણું ઝીણું આપણે કટ કરવાનું છે. બધી જ વસ્તુ તૈયાર થઈ જાય એટલે પહેલાં તો આપણે લીલી તુવેરના દાણાને સાફ પાણીએ ધોઈને કોરા કરીને પછી પછી જ લેવાના છે. તુવેર આવી મોટા દાણાવાળી અને એકદમ સરસ હોય તેવી લેવાની, જેથી બફાય તો એક સરખા દાણા દેખાય. હવે આ તુવેર દાણાને આપણે બે કપ જેટલા કુકરમાં પાણી લઈને તેમાં એડ કરીશું અને સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું નાખીને વિસલ કરી લેવાની છે.
કુકરનું ઢાંકણ બંધ કરીને બે
લીલી તુવેરના દાણા બફાતા વધારે સમય નથી લાગતો, એટલે આપણે અંદાજે બે વિસલમાં તમારા દાણા સરસ એવા કૂક થઈ જશે. જો વધારે વિસલ કરશો તો દાણા એકદમ ચેપાઈને ચૂંદો થઈ જશે, એટલે ફક્ત બે જ વિસલ કરવાની છે. બે વિસલ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને પ્રેશર નીકળે ત્યાં સુધીમાં તેમાં ઠોઠામાં બનાવવાનો મસાલો તૈયાર કરીશું. મિક્સર ગ્રાઇન્ડરમાં ત્રણથી ચાર લીલા મરચાં, પચાસ ગ્રામ જેટલું આદું અને પચાસથી સો ગ્રામ જેટલું સૂકું લસણ લઈને તેને અધકચરું એકદમ વાટી લેવાનું છે. આ મસાલો તમે ખાંડણી દસ્તામાં ખાંડીને પણ બનાવી શકો, ટેસ્ટ વધારે સારો આવશે. આવી રીતે તેની પેસ્ટ બનાવી લેવાની છે. અને હવે તે જ જારમાં આપણે ચાર નંગ જેટલા લાલ ટમેટાં લઈ લઈશું. તમે લીલા ટમે પણ ટમેટાં નાખો તો પણ ચાલે. ટમેટાના આપણે રફલી કટકા કરીને તેની પણ એકદમ સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. અને ડુંગળીનો જે ઉપરનો ભાગ આપણે લઈ લીધેલો છે તેની જેમ આપણે ટમેટાની પેસ્ટ કરી છે તેવી જ રીતે આપણે તેની પેસ્ટ કરવાની છે. લીલી ડુંગળી ન નાખવી હોય તો તમે સૂકી ડુંગળી પણ નાખી શકો. ત્રણ નંગ ડુંગળીના આવી રીતે મોટા ટુકડા કરીને તેની પણ આવી પેસ્ટ બનાવી લેશું. હવે ચાલો ઠોઠા બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે આપણે ગેસ ઉપર જાડા તળિયાવાળું પેન લઈ લઈશું, કારણ કે તેને ચડતા સમય લાગે છે ગ્રેવીને, એટલે પેન જાડા તળિયાવાળું લેવું. અને તેમાં પહેલાં તો આપણે અડધો કપ અંદાજે ચા પાવડા તેલ લઈ લઈશું અને તેલને સરસ એવું ગરમ થવા દઈશું. તેલ આપણું સરસ એવું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરુંને સરસ એવું તતડી જવા દેવાનું છે પહેલાં. પછી તેમાં થોડા સૂકા મસાલા એડ કરીશું. બે નંગ તમાલપત્ર, ચારથી પાંચ નંગ લીલા લાલ મરચાં સૂકા, ત્રણથી ચાર લવિંગ, એક ટુકડો તજનો અને એક લીલી એલચી નાખીશું અને આ મસાલોને તેલમાં બરાબર સાતળી લેવાના છે પહેલાં. અને હવે છથી સાત નંગ જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે. અને હવે જે આદુ મરચાંની પેસ્ટ આપણે તૈયાર કરી છે તેમાં એડ કરીશું ને તેલને તેમાં તેને પણ તેલમાં સરસ એવી સાતળી લેવાની છે. તેલમાં બધી જ પેસ્ટને સરસ એવી સતળાઈ જાય અને તેલ છૂટું પડી જાય પછી હવે જે આપણે ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરીશું. ડુંગળીની પેસ્ટને પણ આપણે તેવી જ રીતે સરસ એવી સતળાઈ જાય અને તેલ છૂટું પડી જાય તેટલી વાર સાતળવાની છે અને ચલાવવાનું ચાલુ રાખવાનું છે, જેથી તળિયે ચોંટે નહીં. અંદાજે ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તમારી પેસ્ટનો કલર પણ થોડો બદલી જશે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગશે. પેસ્ટ જલ્દી ચડી જાય તે માટે પહેલાં આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તુવેરના બાફવામાં દાણા આપણે જ્યારે નાખ્યા ત્યારે તેમાં પણ મીઠું એડ કર્યું છે, એટલે મીઠું તે પ્રમાણે લેવું, સ્વાદ પ્રમાણે. હવે તમે જુઓ તેમ કાંદાની પેસ્ટમાંથી પણ પાણી છૂટું પડી બળીને તેલ છૂટું પડી ગયું છે. હવે આ સમયે તે આપણે જે ટમેટાની પેસ્ટ તૈયાર કરી હતી તે તેમાં એડ કરીશું. ટમેટાની પેસ્ટને ચડતા વાર લાગે છે અને ગ્રેવી સરસ એવી ચડી જાય તે માટે આપણે એને પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી કચાશ ન રહે અને સરસ એવી પેસ્ટ તૈયાર થઈ જાય. પાંચ મિનિટ પછી તમે જુઓ તેમ સરસ એવી પેસ્ટ ચડી ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેને ફરીથી એકવાર આવી રીતે મિક્સ કરીશું. અને હવે તેમાં આપણે જે લીલી ડુંગળીના પાછળનો લીલા ભાગને જે સ્પ્રિંગ અનિયન કરીને રાખી હતી તે તેમાં એડ કરીશું. તેને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે ટમેટાની ગ્રેવી ચડી જાય પછી જ તેમાં એડ કરવાની છે. અને આવી રીતે ચલાવતા રહીને ત્રણથી ચાર મિનિટ માટે આપણે તેને ગેસ ઉપર કૂક થવા દેવાની છે. સરસ એવી ચડી જાય ને મિક્સ થઈ જાય ત્યાં સુધી. લગભગ ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જુઓ તેમ તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે અને સ્પ્રિંગ અનિયન પણ ચડીને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે સૌથી મહત્ત્વની વસ્તુ આપણે આમાં જે લીલું લસણ નાખવામાં આવે છે તે છે, જેટલી આપણે લીલી તુવેરના દાણા લઈએ છીએ તેટલી જ પ્રમાણમાં લીલું લસણ એડ કરવાનું છે. મેં અહીં પાંચસો ગ્રામ જેટલી તુવેરના દાણા લીધા હતા, એટલે તેની સામે પાંચસો ગ્રામ જેટલું લસણ લીધું છે અને કપના માપથી પણ લઈ શકો. અંદાજે બે કપ જેટલા દાણા હતા તેની સામે બે કપ જેટલું લીલું લસણ લીધું છે. તેને પણ તેમાં મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે ચોળવી લેવાનું છે. લીલું લસણને પણ ચડતા વાર નથી લાગતી. ગ્રેવીમાં લીલા લસણની કચાશ ન રહે તેવી રીતે એકદમ સરસ એવું મિક્સ થઈને ચડી જાય તે રીતે ચલાવતા રહીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે તેને ચડવા દેવાનું છે. ત્યાં સુધીમાં તેમાં થોડા મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર જે આપણે રેગ્યુલર ખાઈએ છીએ તે, અને એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું આપણે. તમે આમાં એકલા લીલા મરચાં કે લીલી મરચી નાખીને પણ કરી શકો, તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને આ રીતે પણ બનાવી શકો. મસાલાઓને આપણે તેમાં મિક્સ કરી દઈશું અને હવે તેમાં આપણે ગ્રેવી થોડી એવી ઢીલી થાય અને રસો રહે તે માટે અડધો કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે અને તેને ગ્રેવીમાં સરસ એવું મિક્સ કરીને આપણે બે મિનિટ માટે ઢાંકીને ગ્રેવીને સરસ એવી ચડવા દઈશું, જેથી એકરસ થઈ જાય અને ગ્રેવીની કન્સિસ્ટન્સી પણ સારી રહે. જો તમને સૂકું રાખવું હોય તો આ રીતે, નકર આવી રીતે થોડું એવું પાણી એડ કરીને ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે મૂકી દઈશું એટલે ગ્રેવી સરસ એવી થઈ જશે. હવે ખોલીને તમે જુઓ તેમ ગ્રેવી સરસ એવી ચડી ગઈ છે અને એકરસ પણ થઈ ગઈ છે. હવે આ રે સમયે આપણે જે લીલી તુવેરના દાણા કુકરમાં બાફીને રાખ્યા હતા તે તેમાં એડ કરવાના છે. મેં તે જારીમાં નિતારીને રાખી મૂક્યા છે. દાણાને આપણે બહુ મિક્સ નથી કરવાના, નકર દાણા જો વધારે બફાઈ ગયા હોય તો એકદમ દાણા દેખાય નહીં તેવું થઈ જશે ગ્રેવી જેવું, એટલે આખા દાણા દેખાય તે રીતે આપણે ધીમે ધીમે તેને મિક્સ કરીશું. તમે જુઓ તેમ એકદમ લીલા મસાલાઓથી ભરપૂર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. આ લીલી તુવેરના ઠોઠા મેં તમને કહ્યું તેમ બ્રેડ સાથે, રોટલા સાથે કે પછી ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તેમાં ઉપરથી આપણે ઘરના ટેસ્ટ પ્રમાણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે ને શિયાળામાં લગભગ ઘી બધા જને જ ભાવે છે એટલે. અને હવે ઉપરથી આપણે તેની સાથે જે ઘી એડ કર્યું છે તે ગરમ થઈ જાય એટલે ઉપરથી આવી રીતે બરાબર મિક્સ કરીને પછી અડધો કપ જેટલા લીલા ધાણા ઝીણા સમારેલા એડ કરીશું. ગ્રેવી સરસ એવું થઈ ગયું છે અને શાક પણ બની ગયું છે. લીલા ધાણા એડ કરીને આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું, તેને બરાબર મિક્સ કરીશું અને ગરમા ગરમ લીલી તુવેરના ઠોઠા મિક્સ કરીશું. રોટલી, ભાખરી કે બ્રેડ વગર પણ ખાઈ શકાય તેવા બનશે. તમે જુઓ તેમ મેં અહીં બ્રેડ શેકીને લઈ લીધી છે અને તેની સાથે સર્વ કર્યા છે. તો ચાલો, આવતીકાલે શિયાળાની નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.